હારો, આજ તો ભેંસે દોવા ના આલ્યું, મોડું થઈ ગયું. ટેમ્પો જતો રહ્યો મને એમાં દૂધે પાછો ભરાયા વગરનું રહ્યું. આ તો મારું દોવા આલે. આજ તો દૂધે ઘરે રહ્યું, શું કરવાનું આખા ટોણાનું? તરત બંધ કરે મારું વહેલા વહેલા ટેમ્પો લાવી.
એવું એમ?
મારે હારું ફોન જોવા જોવા મોડું ઉઠાણું, દૂધનો ટેમ્પો જતો રહ્યો મને. દૂધે ઘરે બગડી મારતો, આખું શું કરવાનું આજ તો કહો.
હા.
હા રોડો, હવે ચારનું કોક કરવું પડશે. આજ તો ચાર લેવા ચગાવી પડશે. ચાર નો એ તરાસ છે, ત્યાં સારું હોતી નહીં.
લા કાળુ, લા કાળુ, ચાલજે બેટી, પાણી લાય પાણી. આવા તાપ જેવો પડે, મરી ગયા મરી.
લો બા.
ચાપ તું રહેશે, કામ કર, કામ ખેતરનું થોડું કામ
ઘરમાં વાંચ્યો તો બા.
કામ કરો જ બસ. હવે શું ગરમી પડે છે, શું આવા તાપનું કામ કરે છોકરા? કાળું બેટી પાણી લાય કાનાજી હાથું.
છોકરા હવે કઈ હારતા છે નહીં,
પણ છોકરાને આવા તાપનું કામ ના થાય ના, શું કરવાનું કર?
કમ ભણાવાય કઈ કરતા છે નહીં, શું કરવું કહો?
લો પાણી પીવું.
લો બા.
તમારે તો છોકરો સારું છે, પાણી તો હાલવા આવ્યો.
તમ તાર કામે લઈ દો કાલથી કાળું ને, આવશે ટેકો કરાવવા. શું કામ છે કો?
અમારે તો છોકરો કઈ માનતો જ નહીં, પાણી નું કહેતો નહીં હાલતો. પાણી શું કરવાનું કહો?
વખો છે, વખો છે.
હે
હા મેલાવ.
ના બસ આ તો નહીં પીવો.
કઈ બાજુ નીકળ્યા હતા?
આ આખું ખેતર જાતા હું જોતા હું વાવે હું હેક નહીં.
પણ તમારે તો ખેતરમાં તો કેટલું ખડ છે, ટ્રેક્ટર પણ નહીં હડે શ્રીત વાવશો, ખડ કેટલું પડ્યું છે તો મુકા
એમ મારે તો બળ્યું અઠવાડિયું થયું, ઓટો મારવા આવવાતું નહીં, પગે થાક્યો હું.
તો પણ તમે ગામત્ર ઓછા કરો, શીરો ખાવા ઓછા રહો જાઓ અહીંયા તો ખેતર આંટો મારવો પડે.
હમ
ખડ થયું, ખડ કેટલું આટલે આટલે ખડ પડ્યું. કોક સારી અને કહો તો સાર લઈ જાય વળી અંદરથી.
હા તો હવે એમ કરું, છોકરા તો માનતા નહીં પણ સારજીને તો કહું, સાર વાટી જાય હટ, વરાપ તો આવી જાય ખેતરમાં, વવાઈ જાય વરું હટ.
હા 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 હા, તો વાવેતર તો થઈ જાય.
હમ
અહીં મારું કેવું માનો તમે, સારી અને ભેગા થો તો.
હા તો તમારે સાર લેવી હોય તો તમે તાર લેજો.
હા, એ તો મારે તો કાળું એક હાથી પૂરતી કરી જાય છે અંદર.
હવ તાર અમે
હમ મારાથી તો જવરાતું નહીં, હું તો તાપનો ચાઈ જાતો નથી.
એમ
ના, હું તો અહીં ના બેસી રહું.
હમ હવે તો ગામમાં કોકને કહું તો સાર વાટી જાય, ખેતર હટ ખાડું થાય વરાપ થઈ જાય વરું.
કાળું લાવશે થઈ જાય. હા ના હા, ઓલો કમળો ડોહો આખો દાડો રખડતો, એને જાણ કરો એ કાયમ થોડી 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 લઈ જાય છે.
એમ
એને ડોશી કઈ કરતી નથી.
અને પાછું અમે કમળો દોહો ગામનું પેપર હે, બધાને કે છે, એટલે એને હારું હાર બીજા પાંચ જણા આવશે.
હા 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 હા, કઈ ભાઈ. હા, હમણાં નીકળવાનો હોય છે, હમણાં ચાંક જતો હોય. હમણાં આખો દાડો આવા તાપનો લગી બેસતો નથી કમળો.
એમ પછી તો કમ વાળો છે કમળો દોહો તો.
કશું કામ વાળો નથી.
એમ
ડોશી ઉઠતી જ નહીં ટાઈમે, દૂધ જ ડેરીએ પોકતું નથી.
એમ એટલે હવે એમ તો વહેલા મેં જોયો તો દૂધ ભરાઈને હું આવતો હતો ને તે બહેણી લઈને જતો હતો ભરેલી.
તો હા બસ, તો બસ એ સાસ ગામમાં વેચશે ને સાલ લાવશે, બીજું કાંઈ કરતો નથી, કશું વધતું નથી એને.
એમ
ખોટો મરી જાય, ડોશી કાંઈ કરતી નહીં અને શું કરે?
હમ શું કરું, એને ડોશી કઈ કરતી નહીં અને આપણે છોકરા કઈ કરતા નહીં.
હમ રહેવાનું તારે આવું તો.
હે આમને આમ અહીંયાની જિંદગી છે ને પૂરી પડવાની.
હમ ના પડે.
હે આપણે વાટી જાય. પેલા તો કમળાને જ કેવું છે,
કમળાને કેવું કયો ઓલા આ જાય જો, આ કમળા બાને હાલ યાદ કર્યા ને.
હમ અરે લો કવળો ડોહો તો જાય રે કમળા ડોહા, આમ આવો આમ આવો.
એ આમ આવો આમ આવો, મરી જાશો તાપના આમ નામ.
બોલો બોલો સોનાજી, બોલો.
હમ
શું બોલો બોલો.
ક્યાં ફરો છો?
આ ત્યાં સારી દાંતેડું લીધું.
આ સાર લેવા, સાર લેવા મારે તો ડોશી મોડી મોડી ઉઠે છે, ભેંસનું દૂધ આજ તો કરી રહ્યું
મારે એટલે
અલ્યા આમ ને આમ મરી જાઓ, મરી તાપના.
પૂરું જ નથી પડતું સારનું.
હવે હવે તો ઉંમર થઈ, હવે ઉંમર થઈ, હવે તો ખાટલામાં પડો.
પણ શું કરું, ડોશી કોઈ કરતી નહીં, મારે તો સાર લાંબી કે નહીં. હવે ભેંસનું તો પૂરું કરવું ને.
તો હવે ચી બાજુ જવાના છો?
હવે ચોક સાર જડે તો લેવા જવું ખરો ચોક.
તો આ કાનોજી કેહરા એના ખેતરમાં અમે વાઢવાનું.
હવે વાટી જો આપણે આખું ખેતર ભૂ ઢેસણા હમું હોવાનું.
સારું કરી લો તમે કીધું ને, મારે તો સાર જ નથી છે, પૂરું જ નથી પડતું
તમ તાર
હા તો હદો,
સારનું તો.
બીજા તમારા વાહે બે પાંચ જણા આવે ને અહીંયા નહીં લાવજો.
કશું વાંધો નહીં, કાલ ઘણાય લાવીશ, પણ આજ તો મને વાટવા દો તો સારું તમે.
હવે વાટી જો તમ તાર બધો
હા તો અંદર વાઢો પણ કામ આ તાપના કળ કરીને બેહો ને ટાટા પોણના વાઢો ને કે અટક આવશે મરશો વરા.
અલા પણ શું કરે, સારનું પૂરું નથી પડતું તો આપનું શું અટક આવે તો આવે તારું.
તારે ડોશીને વેલા, ડોશીને વેલી.
પણ ડોશીના તો જોર આવે છે લેવા જાતા, મોડી મોડી ઉઠે જ છે નવ વાગે.
તમે ક્યાં ડોશી લાયા છો, ઉપાધિ લાયા છો શિખર?
ઉપાધિ જ છે મારા તો એક જાતને આમ કરું તો.
સારું જો વાઢો તાર, હવે કરો તો ભોગવવું પડશે, બીજું શું કરશો?
હા તારા ભોગવવું જ પડશે ને. હારું ઓડો તાર વાટા હવે.
એ ખેતરમાં વાઢો તમ તાર.
એ હારું,
અને પાણી બાણી પીવું હોય તો કેજો.
એ હારું. શું કરી સાર લેવાનું કીધું લે કોના બાય ને કતું સારનું પૂરું પડતું નતું તોય પોટકો કરીને જતું રહેવું છે હઠ. હારું પણ હવે તો કઈ સારે નહીં ખેતરમાં તો બહુ ચાર પોટકો કરે છે. હું ઓ અમે કોનો બચા આ બના લાઈન વાટી જવું, ચેટો પોટકો કરવો શું અહીંયા કોના બનાવતા આવતા જતો રહીશ હું લઈને. ચેટો જ બેસી જવા દે, પોટકો કરીને જતો રહેવું છે હટ, ચેટો જ વાટ લેવો છે. કોનો બાલ છે આ બનાવવાનો ખેતરમાં, ચેટો વાટીને જ જતું રહેવું છે. કોનો બચા અમે પગે થાચે કોઈ હેડી તો કરવાના નહીં. હું નતો વાટી ગયો એમ કશું વળી હટ પોટકો લઈને જતો તો રહું.
હવે આટલે આયો હું તીકું લાઈન ઝેણા ગટુર ભેગો થાતો જવું.
હા હા પણ જાતા હો ને આર્યા નજીક જ છે ને.
હા ભેગો થઈ અને પછી ખેતર ઓટો મારી અને હેડે જવું.
હા હમ હા તો જો જોડો મુએ તો કાળું ને સાર લેવા અમારે મેલું જીવા સુલો હતી.
કેવો એમ કે હમ
કાળું બધી સાર તું એ પૂર્તિ કરવા જા.
હારું બા, હું જાતા હું
કમળો કમળો ડોહો વાટતો છે આવા તાપનો, તું એ તું તું સાર લેજી જા.
હું એક પૂર્તિ કરતા હું તાર.
હા
હા હા, કમળો બા તો ચેડો વાઢેલા હે.
ચેટો વાટી રહ્યું. અલે હવે કાળું બાટી શું કરું તાર કે હઠ કો વાટીને જતો રહું ને કોનો બાવે તો તે તેમ તારે.
હા, ઓવે ઓવે, હા વાઢો. હા કોના બા, આ તમે ડોહાને હોમો વાઢવાનું કીધું તો ને છેડો વાઢે. ઓવે, તો તમે આવો હશે ઓટો મારવા. હું તો હોમો વાઢું પણ મારું નામ ના હાલતા તમે. એ હા,
કમળાના ખેતરમાં વાઢવાનું કીધું તું, જેઠે બેસી ગયો. એ કમળા, તને આ ખેતરમાં વાઢવાનું કીધું તું, જેઠે તો અમારે ઢોરા હે, અમારે જેઠો ના જોવે.
અલે અલા કોના ભાવે નહીં વાટું, મારે મોડું થતું હતું એટલે કોઈ પોટચી કરીને જતો રહ્યું એક તેમાં.
પણ તારે તો આખી જિંદગીનું મોડું થતું હોય, તારે ડોશી કાયમ મોડી ઉઠે એટલે તારે દૂધ ભરાયા વગર રહી જાય છે.
તો એટલે તાર કોઈ એક પોટચી લઈને જતો રહ્યું કોના બા તેમાં.
અને આ તું અત્યારે અહીંયા જેઠો વાઢે રો, ઢોરો તો અમારે હે, લાય સારી દાંતેડું.
અલા આટલું લઈ જાવ તો કોના બા પછી નહીં આવું લેવા હવે.
આ તો સાર તો મારે કાળું બટી લઈ જાય, તને કશું આલવું નહીં, સારી દાંતેડું જતો રહે છે ને હમણાં.
અલે કોના બાબા શું છે, મને આજ વાટવા દે મને.
એ બા, રહેવા દો, લે રહેવા દો, રહેવા દો બા.
હવે મારું મોડું થઈ ગયું, મને આજ વાટવા દો. અલે કાળું બટી કોક કહેજી તું મને તો મોડું થઈ ગયું
બા, તમે
અલ્યા આને
છે મારે, પોટકો વાટવા દેતા નહીં
એવું કરો છો ને,
આ કમળાને મેં ખેતરમાં લેવાની કીધી હતી સાર, અને જેઠે બેસી ગયો.
એટલે. અલે પણ મારે મોડું થઈ ગયું તું ભાઈ, એટલે આજ પોટકી વાટી હતી તેમાં.
ફોન તો કર્યો તો મેં,
કાળું બટી શું કરવાનું કે તમ તાર સાર લઈ જા, ગતિ સાર નહીં આલવી.
અલે કોક કે કે કાળું
સાર તો હું લઈ જઉં.
અને મારા ખેતરમાં પગના તો જા અહીંથી કમળા, જા અહીંથી જા.
બટી કોક કે તું. આ કાળું બટી આ તો કરી માર તો સારો વગર નો રાખ્યો આજ તો. સારું હેડો, હવે નહીં આવું બા હો.
આને તો કાઢ્યો, સારી દાંતેરું લઈ લીધું, હવે આલવું નહીં કોઈ દાડો મારા ખેતરના જેઠે ના હેડવા દઉં કમળાને. હવે કોઈને સાર લેવા દેવી નહીં. અને ભલાને કહું તો આઈને રોટાવેટર મારી જાય, થોડોક વરાપ આવે તો. આ બધાય કમળા જેવા હોય તો મારે શું કરવાનું? જેઠો રાખે જ નહીં ખેતરનો. દસ વીઘોનો જેઠો હે, આ તો આખો એક ભર સાર થાય જેઠાની મારે. હવે રોટાવેટર જ મરાઈ દેવું.